હર્ષિલ, કયો વિષય છે આજે?
જનરલ નોલેજ.
કયા શાનું જનરલ નોલેજ એટલે શાનું?
જનરલ નોલેજ એટલે દુનિયા, રાજ્ય ગુજરાતનું.
હા, આપણા રાજ્ય ગુજરાતનું જનરલ નોલેજ તું શીખ્યો, તું અત્યારે વાંચ્યું ત્યાં, બરાબર?
હા.
એના વિશે જ આપણે પ્રશ્ન પૂછવાના છે અને એમાંથી તાર જવાબ આપવાના છે. જે તું ભણ્યો ને એ જ વસ્તુ સેમ ટુ સેમ. તો એના અંદરથી તમે પ્રશ્ન પૂછું છું, બરાબર? એના જવાબ આપજે. ગુજરાતની દરિયાઈ સીમા કેટલી છે?
સોળસો કિમી. સોળસો કિમી.
ગુજરાતમાં કેટલા અભયારણ્ય આવેલા છે?
બાવીસ.
બાવીસ, સરસ. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા?
ડોક્ટર જીવરાજ મહેતા.
ગુજરાતનો સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો?
અમદાવાદ.
જ્યાં સૌથી વધુ વસ્તી હોય કયો?
હા, સૌથી વધુ વસ્તી હોય તે અમદાવાદ.
હા, રેતી હોય. અમદાવાદ. મુખ્ય કયા ધર્મ પાળતા લોકો રહે છે?
હિન્દુ, મુસ્લિમ અને જૈન.
જૈન, સરસ. ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાન કેટલા છે? રાષ્ટ્રીય કેટલા?
અગિયાર ચાર. ચાર.
ચાર. ગુજરાતની સૌથી ઓછી સાક્ષરતા એટલે ઓછો જે ભણેલો હોય, લોકો વસતા હોય, એ ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો?
દાહોદ.
દાહોદમાં, સરસ. દાહોદમાં સૌથી ઓછી સાક્ષરતા હોય.
હા.
સરસ.